સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદ પડશે. 4 જૂનથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રારંભ થશે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી આકાશમાંથી અગ્નિવર્ષા વરસી રહી છે, જેની વચ્ચે આઈએમડી દ્વારા સોમવારે જ સારા સમાચાર આપતા 31 મે સુધીમાં કેરળમાં મોન્સૂનનો પ્રારંભ થશે તેવી જણાવ્યું છે. ત્યારે આ વચ્ચે ambalal patel પણ વરસાદને લઈને આગાહી કરી છે. હવે પ્રી મોન્સૂનની એક્ટિવિટી વધશે. રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂનનો વરસાદ પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા રહેશે. આગાહી મુજબ 4 જૂન સુધીમાં વડોદરા, નડિયાદ, આણંદ તેમજ ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો તેમજ જંબુસર, પંચમહાલનો વિસ્તાર, સાબરકાંઠાના કેટલાક વિસ્તારો, અમદાવાદ અને ગાંધીનગરના કેટલાક ભાગો, ધોળકા તેમજ કચ્છના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે પ્રી મોન્સૂનની એક્ટિવિટી જોવા મળશે. 8મી જૂને અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન થશે. તારીખ 8થી 14 જૂન દરમિયાન અરબ સાગરમાં વાવાઝોડું થવાની શક્યતા છે. trp game zone અગ્નિકાંડ મામલે એસઆઈટી તપાસ પૂર્ણ. મુખ્યમંત્રીને ગઈકાલે રિપોર્ટ સોંપ્યા બાદ આજથી તાબડતોડ એક્શન લેવાશે. રાજકોટના નાનામવા વિસ્તારમાં TRP game ઝોનમાં સર્જાયેલ આગ દુર્ઘટનામાં 30 જેટલા લોકોની જિંદગી હોમાઈ જતા સમગ્ર ગુજરાતમાં ભારે ખળભળાટ મચી જવા પામેલ છે. રાજ્ય સરકારે આ અગ્નિકાંડની તપાસ માટે નિમેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એસઆઈટીએ 36 કલાકમાં સમગ્ર ઘટનાનો પ્રાથમિક અહેવાલ રજૂ કરવા આદેશ આપ્યો હતો. એસઆઈટીએ તપાસ પૂર્ણ કરી ગઈકાલ સાંજે મુખ્યમંત્રી તેમજ ચીફ સેક્રેટરીને તપાસનો પ્રાથમિક અહેવાલ સુપ્રત કરી દેવામાં આવી હોવાનું જાણવા મળે છે. રાજકોટ અગ્નિકાંડમાં 20 મૃતદેહની ઓળખ થઈ. રાજકોટ ગેમઝોનના અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં 20 લોકોના ડીએનએ મેચ થઈ ગયા છે. પછી મૃતદેહો તેમના પરિવારને સોંપવામાં આવ્યા છે. જે મૃતદેહો ઓળખાયા નથી તેના ડીએનએ મેચ કરવામાં આવ્યા હતા. હજુ પણ એવા મૃતદેહો છે જેમની ઓળખ થઈ નથી. હવે આ મામલે ગુનેગારોને ક્યારે સજા મળશે તે ક્ષણની દરેક નાગરિક રાહ જોઈ રહ્યું છે. સરકાર અને ન્યાયતંત્ર વહેલી તકે કોઈ નિર્ણય લે તેવી મૃતકોના પરિવારની માંગ છે. ગુજરાત સરકારનો મોટો આદેશ. રાજકોટ ગેમઝોનના અગ્નિકાંડ પછી રાજ્ય સરકારે તમામ જિલ્લાના કલેક્ટરોને આદેશ આપ્યો છે, જે અનુસાર જેમની પાસે ફાયર એનઓસી ન હોય તેમની સામે ગુનો નોંધવા જણાવ્યું છે. ધાર્મિક સ્થળો જેવા કે મંદિર, મસ્જિદ, માર્કેટ, મોલ, થિયેટર, ગેમઝોન અને શૈક્ષણિક સંસ્થાઓ જેવા સ્થળોની તપાસ કરવા કહેવાયું છે. એટલે કે રાજ્યમાં જ્યાં ઘણા લોકો ભેગા થતા હોય તેવા સ્થળોએ તપાસ કરવામાં આવશે. જે પણ સ્થળે ફાયર એનઓસી નહીં હોય તેવા સ્થળો પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટના ટીઆરપી ગેમઝોનમાં 60%નો પાર્ટનર પ્રકાશ હિરણ 3 દિવસથી ગુમ, દુર્ઘટના વખતના વિડીયોમાં આગ ઓલવતો જોવા મળ્યો હતો. રાજકોટના ટીઆરપી ગેમઝોનમાં થયેલા અગ્નિકાંડમાં 27થી વધુ લોકોના મોત થયા છે. અત્યાર સુધી 17 મૃતકોના મૃતદેહની ઓળખ ડીએનએ દ્વારા કરવામાં આવી છે અને અન્ય 10 મૃતકોના મૃતદેહની ડીએનએ દ્વારા તપાસ થઈ રહી છે. આ અગ્નિકાંડની ફરિયાદમાં 6 લોકોના નામ નોંધવામાં આવ્યા છે. તેમાં 5 આરોપીની ધરપકડ થઈ ગઈ છે, પણ છઠ્ઠો આરોપી પ્રકાશ હિરણ પોલીસની પકડથી દૂર છે. પ્રકાશ હિરણ ટીઆરપી ગેમ ઝોનમાં 60%નો ભાગીદાર છે. આગ લાગવાની ઘટના બની ત્યારે પ્રકાશ કિરણ આગ ઓલવતો જોવા મળ્યો હતો. રાજકોટમાં અચાનક જ પ્રકટ થયા રૂપાલા. રાજકોટની ગોઝારી ઘટના બાદ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને લઈ અનેક સવાલો ઊભા થયા હતા. ઘટના સ્થળે આવ્યા ન હતા, લોકોની મુલાકાત કરી ન હતી જેવા અનેક સવાલો વચ્ચે રૂપાલાએ દેખા દેતા મીડિયા સમક્ષ તેમણે પોતાનું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે હું તંત્ર સાથે હતો અને કામગીરી જ કરતો હતો. તેમણે કહ્યું કે 10 બોડીના જ હવે ડીએનએ ટેસ્ટ બાકી છે. સમગ્ર મામલે તપાસની સીટની રચના કરાઈ છે. જૂનાગઢ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન નકલી એએસઆઈ ઝડપાયો, ઓળખ કાર્ડ માંગતા ભાંડો ફૂટ્યો. રાજ્યમાં નકલીનો સિલસિલો યથાવત છે. અગાઉ નકલી સરકારી કચેરીઓ, નકલી ટોલનાકું, નકલી પીએમઓ કચેરીના અધિકારી, નકલી ડીવાયએસપી અને મંત્રીના પીએ બાદ હવે નકલી આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઝડપાયો છે. જૂનાગઢ પોલીસે યુનિફોર્મ પહેરીને રોફ જમાવતા નકલી એએસઆઈની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરી છે. Junagadh C division police staff પેટ્રોલિંગમાં હતો ત્યારે યુવરાજ રામશી જાદવ નામનો શખ્સ પોલીસ યુનિફોર્મમાં ઊભો હતો. ઓળખ કાર્ડ માંગતા ભાંડો ફૂટ્યો હતો. મોડી મોડી ભાન આવી, સરકાર આ કાયદો સુધારશે. રાજકોટની દુર્ઘટના બાદ સફાળી જાગેલી રાજ્ય સરકાર Gujarat Fire Prevention and Life Safety Measures Regulation Act 2019માં સુધારો કરશે. મુખ્યમંત્રી અને મુખ્ય સચિવની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. માનવસર્જિત અથવા બેદરકારીથી થતી દુર્ઘટનામાં સજાની જોગવાઈ કડક કરવામાં આવશે. અધિકારીઓને પણ આ કાયદાના દાયરામાં લવાશે. જો અધિકારીઓ દોષિત ઠરશે તો તેમના પર ફોજદારી કાર્યવાહી થશે. અગ્નિકાંડનો વધુ એક આરોપી પકડાયો. રાજકોટ ગમેઝોન દુર્ઘટનાના વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એલસીબી એ ધવલ ઠક્કર નામના આરોપીની રાજસ્થાનના આબુ રોડથી ધરપકડ કરી છે, જ્યાં આરોપી પોતાના સંબંધીને ત્યાં હુપાયો હતો. બાતમીના આધારે પોલીસે તેને દબોચી લીધો છે. આરોપીને રાજકોટ પોલીસને સોંપવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે 3 આરોપીઓના 14 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
સુરતમાં શહેરની સિગ્નલો પર લગ્ન જેવો માહોલ. કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે અને ઠંડકનો અહેસાસ કરાવવા માટે ગુજરાત પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. અમદાવાદ બાદ હવે સુરત શહેરમાં પણ શહેરની સિગ્નલો પર મેટ બાંધી વાહન ચાલકોને ગરમીમાં રાહતનો અનુભવ કરાવવામાં આવી રહ્યો છે. શહેરની સિગ્નલો પર જાણે લગ્નના મંડપો રોપાયા હોય તેવો માહોલ દેખાઈ રહ્યો છે. ખાસ કે ખાખીની આ કામગીરીના વખાણ થઈ રહ્યા છે. રાજકોટમાં નવા કમિશનરે રાતોરાત ચાર્જ લીધો. રાજકોટમાં ગેમઝોન દુર્ઘટના બાદ સરકારે રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને મનપા કમિશનર આનંદ પટેલની તાત્કાલિક બદલીના આદેશ આપ્યા હતા. રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકે બ્રજેશ કુમાર ઝા અને મનપા કમિશનર તરીકે ડીપી દેસાઈની નિમણૂક કરાઈ હતી. તેવામાં રાજકોટના નવા પોલીસ કમિશનર બ્રજેશ કુમારે રાતોરાત ચાર્જ સંભાળી લીધો છે. 1 જૂનથી થશે ખાસ મોટા ફેરફારો. વર્ષ 2024નો મે મહિનો પૂરો થવાના ગણતરીના જ દિવસો બાકી છે. જૂન મહિનો શરૂ થતાં જ તમારા ખિસ્સાઓ પર તેની અસર જોવા મળશે. જૂન મહિનો શરૂ થતાં જ પહેલી તારીખથી ઘણા જ ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને એલપીજી સિલિન્ડરની કિંમતથી લઈને ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થશે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈ નિયમો નવા લાગુ થશે. એટીએફ અને સીએનજી પીએનજી દરમાં પણ ફેરફાર થશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમો 1 જૂન 2024થી બદલાઈ જશે. રેમલ વાવાઝોડાની તબાહી, 6ના મોત. પશ્ચિમ બંગાળમાં રેમલનો કાળો કહેર. વાવાઝોડાએ તબાહી મચાવી છે. દરિયાકાંઠાના વિસ્તાર સૌથી વધુ પ્રભાવિત થયો. અત્યાર સુધીમાં 6 લોકોએ જીવ ગુમાવ્યો છે. માહિતી મુજબ 27,000 મકાનો આંશિક રીતે અને 2,500ને સંપૂર્ણ નુકસાન થયું. અનેક વિસ્તારોમાં 2140થી વધુ વૃક્ષો ધરાશાયી અને 1,700 જેટલા વીજ થાંભલા પડી ગયા. મૃતકોનો આંકડો વધી શકે છે. બચાવ કામગીરી ચાલુમાં છે. મુખ્યમંત્રીએ મમતાજીએ મૃતકો માટે દુઃખ વ્યક્ત કર્યું. ગેમઝોનમાં વેલ્ડિંગ કરનારની અટકાયત. જેની બેદરકારીના કારણે રાજકોટમાં ગેમઝોન સળગ્યો તે વેલ્ડિંગ કરનાર વ્યક્તિની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મહેશ રાઠોડ નામના વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે, જે ગઈકાલે આબુ રોડથી પકડાયેલા આરોપી રાહુલ રાઠોડના કાકા છે. આ ઘટનામાં મહેશ રાઠોડ પણ દાઝ્યા છે. તેમણે ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધી હતી. સીસીટીવીમાં દેખાય છે કે વેલ્ડિંગના તિખારાના લીધે આગ લાગી હતી. પરિણામ પહેલા એનડીએની બેઠક મળશે. લોકસભાના પરિણામ પહેલા સત્તાધારી પક્ષ અને વિપક્ષમાં બેચેની વધી રહી છે. ઇન્ડી ગઠબંધન બાદ હવે એનડીએ પણ ચૂંટણી પરિણામ પહેલા એક મોટી બેઠક યોજવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર એનડીએની બેઠક રાજસ્થાનના જયપુરમાં યોજાશે, જેમાં ચૂંટણીના પરિણામો અને ત્યારબાદની રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં એનડીએના તમામ ઘટક પક્ષો ભાગ લેશે. આ વખતે ભાજપે 400 પારના નારા સાથે ચૂંટણી લડી છે.
સુપ્રીમ કોર્ટે કેજરીવાલને આપ્યો ઝટકો. સુપ્રીમ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી પર તાત્કાલિક સુનાવણી કરવાનો ઇનકાર કરી દીધો છે. સ્વાસ્થ્યના કારણોને ટાંકીને કેજરીવાલે વચગાળાના જામીન 7 દિવસ માટે લંબાવવા માટે અરજી કરી હતી. સુપ્રીમ કોર્ટના આદેશ હેઠળ કેજરીવાલે 2 જૂને સરેન્ડર કરવું પડશે અને જેલમાં જવું પડશે. પાપુઆ ન્યૂ ગિનીમાં 2000 લોકો જીવતા દટાયા. ઓસ્ટ્રેલિયા પાસે આવેલા પાપુઆ ન્યૂ ગિની નામના દેશમાં 3 દિવસ પહેલા થયેલા મોટા ભૂસ્ખલનમાં 2000થી પણ વધારે લોકો જીવતા દટાયા છે. ત્યાંની સરકારે કહ્યું કે દુર્ગમ વિસ્તારના કારણે સહાયમાં અવરોધ આવી રહ્યો છે. આવી સ્થિતિમાં હવે તેમના જીવિત રહેવાની આશા ન બરાબર છે. નેશનલ ડિઝાસ્ટર સેન્ટરે સંયુક્ત રાષ્ટ્રને લખેલા પત્રમાં મૃત્યુનો આંકડો રજૂ કર્યો છે, સાથે જ આંતરરાષ્ટ્રીય મદદ પણ માગી છે.